ઓહો, આવો આવો માસી આવો.
ઠરી ગયા ઠરી.
લે ઠરી જો ને માસી, ઢાઢ કેવી પડે છે. આવો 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 આવો, બેહો બેહો માસી બેહો.
આવો ટાઢમાં તો કેવું હતું ખબર છે, બાઇક હતું ને એટલે વાયરી આવતી હતી.
હા
નકા કોબલો તમે કેવો આલેલો છે જોજો, શું ટાઢ આવે.
અરે માસી કોબળો તો બરોબર છે, તમે બેહો હાલ બેહો. એટલે માસી ઠંડી વધારે છે, પાણી ઠંડુ હશે એટલે પાણી લાવ કે ચા મેલાવ?
હા મેલાવો થયો હારું, પણ પોણી લાવો ને પેલું.
હાલો એ ચા મેલજો. મેલે મેલે બેહો બેહો, પાણી તો પાવું છું તમને. પાણી એ ઠંડુ છે માસી. અને માસી ચમ આજે આ બાજુ ભૂલા પડ્યા હશે?
એટલે માસે તમને ભેગો થવા આવ્યો તો હું સ્પેશિયલ ભેગો થવા આવ્યો છું.
સ્પેશિયલ ભેગા થવા? તો માસી હવે આજ ફુલાવરનું શાક બનાવવાનું છે.
આ માસે પણ આ તો જો જો અહીંયા મોરે ને મોરે, અમારા અહીંયા ફુલાવર, તમારા અહીંયા આયા તો ફુલાવર.
એક કામ કરો માસી, આ બધું કેન્સલ. આજ તો તમે ખુશ થઈ જશો. તમારો માસી કોઈ જેવો તેવો નહીં. આ ફુલાવર કેન્સલ.
બનાવો કોક સારું બનાવો તાર.
અરે હા ભાઈ હા,
માસે
અરે આયો આયો માસી.
વાહ માસે વાહ હો.
અરે કીધું તું ફુલાવર કેન્સલ.
માસે મને સુંટલી પડજે, સુંટલી પડજે મને.
હે લો.
હું કીધું સપનામાં નહીં જોતો ને, સાચું છે હો.
અલ્યા તમારો માસી કે ને એ કરી બતાવ્યા સપના નહીં, સાચું છે. કેવા છે ગાજર?
ગાજરે જબર ગળે હે.
અરે માસી શિયાળામાં હારામાં હારો ખોરાક કહેવાય.
તમે આર્યો શું હલવો કરવા માસે?
હા માસી હલવો કરવાનો છે. દૂધ ને બધું ઘરમાં પડ્યું છે અને પેલા કાજુ દ્રાક્ષ માવો બધું લાયેલું છે. કારણ કે શિયાળામાં ખાવાથી આપણું શરીર હારા હારું એકદમ તંદુરસ્ત રહે માસી.
આ શિયાળામાં ખવરાય, ઉનાળામાં ના ખવરાય આર્યો.
અરે માસી ખબર છે એટલે તો બનાવે છે. આમ તો માસી સાચું કહું, મારે એકલા સ્પેશિયલ ખાવાના હતા, પણ એમ કીધું મારા માસી આવે છે એટલે ફુલાવર કેન્સલ. હવે આપણે બે તમે બેહો, હું સોલી નાખું.
હા બરાબર, દબાઈ લે દબાઈ. હા બસ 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 લે તો બસ, પંચર પડશે પછી. હા ઉતરો સભા કાકા, કપાજી ઉતરો.
આ ઉતર્યા.
આ વાય થયેલા આપણા આઢુના ઘરે.
હા બકરાજી, આમ તમારા આટો તો હાચવે વાસે ને.
હા, અલ્યા મારા આઢુની વાત જ જવા દો, લાખોમાં એક છે ખાલી. એના આઢુના ભાઈ જાય ને આમ કેટલા ઓલા કરશે.
હા જુઓ કપાજી જુઓ.
પણ બકરાજી, આ રિક્ષાનું ભાડું વધારે કર્યું વિકાસજી?
હા, તમારે હાલવાનું છે મહેમાન ગતિ મારા તો આયા છો તમે, તો તમારે તો ગજવા વાત નાખવાનો છે.
તમારે હાલવાનું.
હા, હું શું કહું વિકાસજી, હવે હાલ તો ડ્રાઈવર કેવા પડશે ને.
પણ હું એમ કહું છું કે મારે ભાડો વાલો, મારે બીજી વર્ધી મારવાની છે હજી.
અલ્યા ભરતી તો થાશે, કાલ મરી જાઓ ભલા માણા. મારા આઢુના તો ચા પાણી કરીને દો. આયા છો લશ્કરે, ભાડું તો હાલવાનો છોડો તારે પછી હાલો.
હેલો, આમ સ્પેશિયલ કરી છે પાહી.
બે બહુ હાય હાય ના કરવી, હપ્તા તો ભરા હે. ચાલો. અરે હું શું કહું છું કપાજી, આમ તમે પી બી નહીં આયા પાછા?
હા બોલો. ના બકરાજી, છ મહિના થઈ જાય મને બંધ કરે તો.
એમાં શું છે કે મારા આઠોની મોણ તો બધા વ્યવસ્થિત છે પાછા, અને કાલ ઉઠીને આબરૂ તમારી ના જાય, તમારે તો છે જ નહીં, બકરાજી નહીં જાય.
હા એ વાત સાચી.
તમે વાપરો, આ તો કાયમ પી પીને ફરતા હશે ને એની વાત ના આવશો. મોટી થઈને રિક્ષા લઈને આવો તો કાયમ પીને ફરતા હોય છે.
જો બકરાજી સાચું કહું, આપણી બળતરા કરવા વાળા બધા છે અને હું ગમે ત્યારે જઉં ને એટલે નહીં પીતો.
બીજી બધી વાત જો તો આબરૂ મારી જાવી ના જોઈએ ભાઈ.
ના જાય ના જાય. કપાજી બોલ્યા એટલે પથ્થરની લકીર.
કાકા માં હા
એટલે હું
અને ગોમને પીવરાય જ ના.
હા
હું એને હમણાં વર્ધીમાં લઈ ગયો એક દાડો, તે સિવાય સિવાય એના જેવો જે મળી જાય ને બે માળા પીને મન તો કોઈ ભાડું ના આલ્યું કોઈ નહીં, અને ઠેઠ મારે બેન ઘરે મેલવા જવા પડ્યા મફત.
હા
બોલો.
આઈ ગયા વાત તો કહો તો બરાબર.
એમ માસી, એટલે તમે ચો સોલ સોલ કરો છો, લાવો તમે મારો મહેમાન કેવો યાર.
એટલે મુએ માસ્યા કોઈ મહેમાન નહીં, મુએ સોલું કેમ ના સોલું, મદદ તો કરવી પડે ને.
હારું હારું હારું, આમ તો ઘરના જ છો ને.
કન્ના સતાણ જ ને.
માસી આ જુઓ માવો લાવ્યો છું, એક નંબર હલવો તમને બનાવીને ખવડાવવાનો છે. આપણે બેને જ ખાવાનો છે. આ તો છે કેટલો, એક કામ કરજો, વધે ને એ થોડો લઈ જજો મારી માસી હારું.
આ એ સાચી વાત છે હો.
હ, અને માસી કહેજો કે મારા માસી મિલાયો છે એમ.
એટલે હવે રોધવાનો છે કે અમને લઈ તું?
એટલે માસી કદી ગાધેલો નહીં તમે?
અમે તો કદી રોધ્યો નહીં, પાળ્યો નહીં આવો.
જો આ દૂધની થેલીઓ રેડા છે, પછી આ માવો સ્પેશિયલ નખા છે, પછી કાજુ બદામ, એટલે બદામ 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 દ્રાક્ષ છે, બધું રેડા છે જુદો.
આ માવામાં દૂધે વેડવાનું આવે
હવે બે બે ઠેલીઓ નોમી દેવાની છે. કિલો ગાજર છે અને લીટર દૂધ.
તો બનાવી દો, તણ ખાઈને જ જવું હવે હાથથી.
લો આ પકડો. એટલે હજુ આ સોલવાનું બાકી છે, સોલી નાખો પછી બનાવી દઉં.
તમે
હું તો સૌથી દૂધની ઠેલીઓ માવ બધું સુલે લઈને જઉં. માસી હાથે વાગેની હોર રાખજો.
ના વાગે ના.
હા
મારો બેટા માસ્યો મને આલીને જતો રહ્યો સોલવા.
એટલે આવો મહેમાન, ચો હેડે આ બાજુ, ચો હેડે કુવા બાજુ.
હા હા, બસ આ મહેમાન ગતિ જવું છે.
તમારું મોઢું જ મેં ચોક જોયેલું હો મહેમાન.
જોયેલા છો?
હા, તમે પેલા સેતુજીના આઢું ને?
હા, હું સેતુજીનો આઢું અને મારા આઢું.
હા બરોબર. હા, એટલે હોય મહેમાન ગતિ આયા હતા
હવે કીધું હમણાં સો મહિના થઈ ગયા, આઢું ખબર કાઢતા હું.
તો આ બધી લુખવાડ ચમ લઈ જાઓ મહેમાન ગતિ?
એટલે આ લુખવડ નહીં મહેમાન, તમે ચક ખોટો માર ખાઓ ધંધો કરો.
હા, ચમ હું થયું? મી ચોક
મારા ભાઈબંધ છે બધા.
ઓ હા, તો બધા પેલા તમારા ગોમના.
એમની શું બોલા? અરે ફીરથી બોલજો એકવાર.
અલ્યા, એને પચાસ ટકા મગજ છે, ઓછું છે. માથાકૂટ કરવા છો તમે?
હા બોલો.
લાકડા કાપવા જાઓ છો?
ઓવે અલ્યા ભાઈ, હવે હું કરું, ઘરે બેઠો તો એટલે કે કે આવો મારે તો કે લેબડા કાપવા, તો મારા થોડા મોકલજો ના લોકોને લેબડા કાપવા.
અલ્યા, તમને શું લેબડા કાપે એવા લાગે છે? અરે તમે કાપવા છો, મહેરબાની કરો છો.
એટલે
અલ્યા અઢીખમ શરીર છે આ જાડિયાનું, જુઓ ને તમે, આ તો ના હું કાપી કે.
આ ભાઈ જે હોય એવો માય.
હા બોલો ભાઈ.
જો અમે મહેમાન ગતિ કરવા આવ્યા છે, લેબડા કાપવા નહીં.
હા એવું,
તમે તમારા કોમે જો, અમન મહેમાન ગતિ કરવા જાવ દો. હો, આવજો.
એ મગજ માપનું આમ રાખવાનું, એ બધા ગરમ મગજ વાળા.
તારા હારો નહીં આવ્યા હો.
હા કશો વાંધો નહીં.
લડવા આયા છો તમે.
તો અમારા ઘરનું કદાચ ચમ એમ કે છે? અરે
હવે એને મગજ નહીં, તમારો તો ફેંક લઈ હેડો તમે મહેમાન, તમે જો.
લઈ લો એને ખબર પડે. હેડો
હા
અરે સેતુજી કોઈ કહેતા વેતા નહીં જો.
હા નહીં કહું તો મગજ છટકેલું નતું ને કે કદાચ તો ઉડાડી દોત પાહો.
હે બકરાજી, આ તો પચાસ ટકા છે, પણ તમારો આઢું તો આવો પચાસ ટકા નહીં ને.
હા, ના ના, અમારા આઢુમાં તો કોઈ જોવાની, લાખોમાં એક છે, લાખોમાં.
તો તો સારું જ કહેવાય ને. તો તો આ એડા હારા છે તમારા આઢું ના જબરજસ્ત.
હા, અમારા આઢુના જ છે બધા એના.
હારા જ છે ને.
મારો આઢું ખાલી ભા છે ને કે બકરોજી મારા આઢું આવી ગયા છે, ઓઝાના પાથરી એવો છે.
તો તો સારું જ કહેવાય ને. હેડો તણ.
તમે ખાલી એના દર્શન કરો તો તમારા આમ ભાગ્ય કહેવાય.
તમે આ બધી વાત મેલે મને લાગી છે ભૂખ.
હવે હેડો.
હળો
તમને સા પાણી કરી પંદર રૂપિયા તમને આલી દઉં અને તમારે હેડતા કરી દઉં બસ.
અત્યારે મારે હોટલમાં ખાવા જવાનું છે હજી તો.
હો હા.
શાક રોટલા થઈ ગયા છે. હવે મારા માસીને એક નંબર હલવો ખવડાવ. અરે માસી, એ માસી,
આયો આયો.
અરે આઈ જો આઈ જો.
યા માછે, તમે તો હલવામાં હલવામાં મારા બહુ મોડું કરાયું આજ તો.
એટલે ભાઈ હવે મોડા મોડું જો શાક બની ગયું છે ફર્સ્ટ ક્લાસ, પણ તમારે ખાવાનું નહીં, હું ખાઈશ. તમારે એકલો ખાલી હલવો ખાવાનો. એટલે ઓમાં આળો ના પાડતા ઉભા રહો. એટલે માસી, એ માસી,
ખટા કરજો. બોલો બોલો.
બહેણી લેતા ને દૂધ રેડે કે ડાયરેક્ટ રેડવું છે?
ડાયરેક્ટ રેડો ને કે લેતા આવું?
ખારું હોડો લેતા આવો ચોક આજુબાજુ ઢોળાઈ જશે એના કરતા લેતા આવજો. અરે એ બહુ હળગાવું, હજી તો બસ ઘી રેડવાનું છે. ઘી લેતા આવજો, ઘી એ ઘરમાંથી.
લે લાવું.
એ હારું.
વેડો માસ્યા વેડો,
અરે માસે હલાવજો બરાબર.
જબર જબર હલાવી ઉતારી દો.
ના ના, અરે માસે તમે શાંતિ રાખો.
આવ બધું અમન ચો પાડ્યું તું તાને. રહા તહા થઈ ગયું હો.
અરે માસે ઓમ લાવો, એ તો તમે ખાલી જોવાનો ટેસ્ટ જોજો ખાલી.
હાલો ચાકુ.
એટલે શાંતિ રાખો માસે, ખાવાનો જ છે, હજુ થોડી વાર છે.
એ માસ્યા લાવો ખડો, હવે ફૂકલાજી છે.
હા હા, લાય લાય માસે.
લાવો લાવો હડો.
એમ માસે જો બે કિલો હતો કેટલો થઈ ગયો.
માસ્યા કઢાઈ ભરેલો હતો ને ચમ આટલો જ લાયો? હાલો
અરે વસ્તુ ઓરિજિનલ છે, થોડા આખા બે આખા બે વાળો.
કાઢજો
માસે માસે, અરે અરે
કાઢજો ફૂકલાજી હે.
એ આઢો હા રાતમ નકા.
ઓહો, શાંતિ શાંતિ,
અલે હા
આવો
આવો.
આવો આવો રમણે.
અરે આવો.
આ બધા પરોણા છે અમારે.
આવો.
હે
અલે આઢું તું તો
માઢું પાડશો પાડશો આઢું. અલે આઢું
માપડા અરે નેના છે તાણ હોય ને કોઈ દાડ તેડે જ નહીં કોઈ.
અલે જો આ અમારે આઢું છે. અરે ઓવે
અરે છે એમ ને.
કર્યા કર્યા તમને.
અરે આપણે ખરે
ઓવે ઓવે, એટલે આઢું પણ ફોન તો કરવો તો તમારે.
હા અલે ફૂડું રાત તો સમાચાર નતા લીધા આપણે.
એટલે એ તો સમાચાર જ લીધા હતા, તમે એવું ચો કીધું છે કે મારે આવવાનું છે?
અલે હું કહેતો તો કહેતો તો તમે ફોન કાપી નાખો. અલે તાર તો અમારે હાળી બધા
એ સાલ વાઢવા જશે.
એવું છે.
હું ખાવા કરે એવું ઘેર કોઈ નહીં હોય.
અને આ મહેમાન તમારે, આ મહેમાન આપણે
હે અને અમારો માસી છે.
એ માસ્યા તારા હાળે ને બધું સોજ્યું.
હા હા,
આ મને તું લાઈન આ બધા મહેમાનમાં છોકરા ખોટી કરી મેલ્યો.
લોચા પડી ગયા.
શું થયું આડું?
કશું નહીં, આ તો કઈ તમારે હારી હજુ આવી નહીં.
એ તો આવશે ચો હટા.
આ આટલું તો ખાટલા નહીં.
અલે આઢું આઢું અલે ભલા ભલા હલવો બોલાયો અમારે હારું.
એટલે ઓ તમારા હારું.
હા જો હું નતો કહેતો કે મારા આઢુમાં કોઈ જોયા જેવું ના હોય ભલા ભલા.
કોઈ ખોમી નહીં તમારા આઢુમાં.
હવે તારા આઢું ને તારા હાળીને ને બધાને હલવો ખવરાય, મારે ખાવા રહેવું નહીં.
એટલે એ માસી શાંતિ રાખ, તો લગી લગી હાલશું, પણ પાછો છે લગીર. તું શાંતિ રાખ, હું કોક કરું. એટલે આઢું તો તમારે આવતું બધું કહેવાય નહીં કે અમે ઘેર આવ જ છો.
હા અલ્યા ભલા મોણા મારા ઘેર તમે ચિયા દાડે મને કહીને આયા છો, કો કાયા છો તો મને એમ સરપ્રાઈઝ કરી દીધું. પેલું શું કહેવાય સરપ્રાઈઝ.
સરસ સરસ
આ આ જે હોય આપણાને લાભ આવે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
હવે હું શું કહું છું તો આ મહેમાન શું કહેતા હતા કે તમારા આઢું તમને ના હચવી કે અલ્યા કીધું મારા આઢું એટલે મળદ કહેવાય, લાખોમાં એક છે.
સપ્લાય.
અને હું એને ફટાફટ હલવો ખવડાવજો, ખબર પડે કે છે યરો આઢું.
હવે
હા
હા રોડે તમે લાઈટમાં બેલા લાવજો માસી પાથરવાનું.
અને હું શું કહું છું, આ થોડું ટેન્શન જેવું નહીં લાગતું તમારે?
ના ના ટેન્શન નહીં, આ તો ખેતરમાં જ પોણી વળવાનું હતું ને એટલે વળ્યું નહીં એટલે.
અરે પરુણા ઉભા થઈ જાઓ, આપણે બેસી જાઓ.
તમે પેલા મારી વાત સાંભળો.
લે માસ્યા,
એટલે એ એટલે એ તો ભાઈ અમારે માસી
એ
એ ઉપર ઉપર આપણે ડ્રાઈવર ઉતારો છે.
બોલવાનું એવું છે.
તમે ભાઈ મારે રિક્ષા પડે રોડ ઉપર ને તમે મારા ભાડું આલો તો હું નીકળું હોય છે એમ.
પણ તું કાલ ગામમાં ઉઠીને કહી જા કોના આઠું તો હલવો હલવો ખાઈ જા, પંદરસો આલું છું રોકડા, પણ હલવો ખાઈ જા.
પણ તમે પેલા પૈસા તો આલો પછી હું હલવો ખા.
આલું છું આલું છું. બસ બે હાલો ચાલે આપણે તો. કેમ પસાડો તો આઢું કે પડી ગયું?
એટલે એ તો અમારે માસી રે ને હાથે થોડી તકલીફ છે એટલે.
હા એ બેસી જાઓ પરુણા.
આ માસી નોતું ના કરે તો હારું રીહમન રીહમ.
હું જાઉં માસ્યા.
અલા એ
એ મેં મહેમાન કહેતી ભલા પણ અમે આયા તો હેડો છો તમે.
એટલે માસી તમે ખાટલામાં બેસો, એ તો અહીંયા થોડી ઉતાવળ છે ને આઢું એટલે.
બેહો તમે બેહો.
મારા ચાલે એવું નહીં મહેમાન.
લા ભલા એમ નહીં મહેમાન ભલા મણા મનશો તો ઉતાવળ જ છે.
અલા
બેહો શાંતિ બેહો. અરે ભલા પણ અમે આયા હેડો, આપણે સારું લાગે. બેહો વિકાસજી લાઈનમાં બેહો.
બે વિકાજી બેહો.
હા હા
માસી આમ આવો આમ આવો.
મારા માસી હવે નહીં, હું બેઠો બરોબર બેઠો છું, તું મારા કાયો ના કર.
તમને આલ્યો એટલે અમન તો આલો. એક લીંબુ જેટલો ખાલી આલજો, લીંબુ જેટલો.
એમ લીંબુ જેટલો.
મને પાછું ગળી ઓછું ભાવે. હોય હા બસ બસ બસ, આપણે ગળ્યું નહીં ભાવતું.
એટલે માસી હવે એને તો મારા
લે મહેમાન,
આ માસી રીહમાં રીહમાં બધું હમણાં ખોવે. લે બસ બસ એ.
બસ બસ.
ભાઈ આપણે નહીં ખાઓ.
વાય નહીં માસ્યા, તું ખાય ને મહેમાન શું ખાતા? લ્યો
એટલે પણ માસી આપણે ઓમાય તારા હારું શાક રોટલા કર્યા છે ને આ કાલ ફેરથી બનાવી શાંતિરાજ કાયમ ના થા.
શાક રોટલા તો હું કાયમ ખાઉં જ છું. તારા અહીંયા હલવો ખાવા આવ્યો તો એ તારા આઢું એને તેડાઈ લીધા.
બકરાજી નાડુ વાત કહું, હાલો એક નંબર છે હો.
હા હા
જબર બન્યો,
હા પણ બધું ખાલી કરી નાખ્યું.
હે
હા તો કોઈ નહીં કોઈ નહીં.
ખો મેમ, ખો મહેમાન, હજી મગાવું.
હવે લેતા આવો.
હા હું શું આ આઢો આ તમારા મકા લીંબુ બહુ નાના હો આ મકા.
હા અલ્યા હવે એમ કે તારે વધારે જોતો તો પેલા ના બોલે, હાલ દીધો બધાય.
એવું હે?
ઓય
આ રોદન હવે શું શાક રોટલામાં થોડું માપનું જ કરજો, કેમ કે હલવો ખાઈ લીધો છે ને હવે શાક રોટલા માપ ના કરજો.
જબર બન્યો હો.
મહેમાન, બે દાડાનો રોન તમ તાર કોઈ વાંધો નહીં.
હા હવે હું એ ગણતરી આવ્યો છું.
મારા માસીઓ રે ને મેં અમને હારું તો મરી મટે તમે
હા મને એટલે જ હું આ ત્રણ જણા ચમ લાવ્યો છું, એટલા જ લાવ્યો છું.
બરોબર.
એટલે મહેમાન પોણે તો પાવો હવે આમ.
અલા માસી પોણી લેવા જાય છે.
પાણી પાણી
એટલે લેતા આવજો પોણી. મહેમાન આ શું કે ખરાબ લાગે, મારું ખરાબ ના થવું જોઈએ બસ.
એક લોટો ભરતા આવો.
બકરાજી
હા
આવતા આવી ગયો છે, ફસાયો મને.
છે તમારે આટલું છે હો, ખબરાઈ જોણ્યું.
એટલે આવો તો લાખોમાં એક છે. અને હું શું કહું છું આઢો આપણે
અલ્યા પણ ઓયની વાદે મારો માસી ભૂસે રહ્યો અને મારી ઇજ્જત ની તો વોટ લગાઈ.
શું એકલા એકલા પાગલ તો નહીં થઈ જાય તમે?
ના ના કીધું તમે હાળી ચમ શીખર હજુ આય ને.
અને હું શું કહું છું, હલવો આ કાલે બનાવ્યો હતો?
હા, પણ મને માતાના એક નંબર પાખા પાટણમાં ના મળે. હા,
હેલ તો અત્યારે
એ લોટો ભરતા આવજો એક.
એ લોટો ભરતા આવજો મહેમાન હારું.
અલા માસી માસી,
જોયું ને, જોયું મહેમાન કરતી અમારી ખાલી આવતા પેલ તો હલવો. હજુ તો રોકો તો શું ભાળો તમે?
આ તો જબરજસ્ત છે તમારે આડું હોય.
આપણે બકરાજી, આપણે અઠવાડિયું રહીને જવાનું. અમે આપણે ફ્રી થઈને તો આવ્યા છો કોમ પતાવીને બધું.
લા મહેમાન ધોઈ નાખો.
તમારે પાણી પીવાનું છે.
અલા અલા એ તો આમાં માસી થોડું ટેન્શન છે ને બકરાજી, એટલે.
અને સાલ છે લાવજો.
હે અલા ના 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 મહેમાન,
હા તો છોકરા પરણાવવાના બાકી. હવે હું શું કહું, કેટલા ભાડું લેવાનું છે તમારે?
પંદરસો રૂપિયા.
થોડું ઓછું કરો કરું.
એ ઓછું તો તમારે બે હજાર કીધા હતા, એને ટાઈમે પાંચસો ઓછા નતા કર્યા.
હા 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 હું શું કહું છું,
હવે ચલો ઓછું કરવાનું કહો.
અલા બકરાજી પાણી બહુ ઠંડુ છે ને એટલે ગરમ થાય નવાઈ થાય પછી પીવાનું લાવું.
હા હા વાંધો નહીં. અમે શું કે હાલ પાણી પીએ તો પછી રોટલા નહીં ખવાય.
હા
ખાવા તો ખવડાવે પણ પાણી એના પાઈ ગયા.
હું શું કહું છું,
અરે પાવો છે.
હું શું કહું છું, ભાઈ મારી વાત પાછા તને જો પંદરે પાડું આલું છું પણ બહે પાછા આજે હાલવો નહીં ખબરાયો.
હા
હા હા આડું હા તમારું કામ સંભાળજો.
હા રડો. હા હા
આ મહેમાન ભલા પણ તમે તો બેહો હોય.
પણ પાણી પીધા વાળા છો.
હા એ તો હાલે પોણી હાલે.
કાઢા તારા આઢું મારે ઉપાડવાનો.
એટલે માસી ફસાઈ ગયો છું. હા ચમ કે તારા માસીનું
એટલે ભલા મને શું વિચાર કરો બે જણા ગપડ છો પણ.
એ તો અમાર માસી હગું કરવાનું છે કે તમે હાડું કે હોય ક્યાં છો?
અલ્યા હું આવું છે અમારે છોડી એક છે, બે બે છોકરાની માં છે, સાલે એવી છે.
હે સાલે સાલે સાલે.
મારે મહેમાન જો પરજા છે, પણ આ અમને પૂછો જે હોય એને ચોક હાળીને પૂછવાનું હતું.
હા એવું છે, એ તો કરશે. અમે અહીંયા તો હું બેઠો છું ને બકરો જે હજુ જીવે છે, મરી તો નહીં જાઉં હું. તમે મેલતા હો ભાઈ હેઠા વાહન, હું એમ કોઈક વાત કરી દઈશ અમારે. હવે હું શું કહું છું આઢું, એક પંદરસો રૂપિયા પડ્યા હોય તો હાલો ને, હું આલું તમને આપલા બેગમાંથી.
હા મુશે ના આલો એટલે
એટલે ખાલી હાલ હાલો, હું કલાકમાં હાલું. પેલા અમારે શું કે પેલા કપોજી એને અમે જો મારા જ આ કજબાનથી કાઢી તો લોસો થાય, એટલે તમે હાલ પંદર હાલી વીસ વાર કરો પંદર.
એટલે બકરાજી, હગાની વાત થાતે નહીં
એ તો પેલા અહીંયા માશીન કરવાનું છે.
તો મારું ક્યાં છો કે તારે?
એટલે તને તો કોઈ મારો બાય ના હાલે, બે જ કે શાંતિથી તને કોણ હાલે ભાઈ? આ તો રોટલા નસીબ છે તારા કે મારા હિસાબે તું ખાઈએ કે. એટલે કેટલા રે આઢું?
હા આવ્યો આટું.
એટલે પેલા હમણાં હેડો કાશું ડ્રાઈવર ઉતાવળ કરે બાકી નકર તો લાયા લાયા પંદરે હાલો, હું હાલું તરત પાછા કલાકમાં ખાલી રાખ આપ સાઈડમાં જરા પેલા કપોજી હારે છે ને એટલે પી કલાક મોણો હવે.
હે એટલે માસી એક વાત કહું, એટલે માસી તો આઢું હવે આગળના પૈસા લેવાના છે.
હા ઈ તો તમારે હાડીને પેલા વચમાં હાડી લીધી એમાં મજરે નતા આલ્યા. ભલા હમણાં તમારે હાડી મારે હાડી પર પચીસો ની હાડી લે, મારો શું વાંક છે?
કેટલા હજાર ને
પંદર હાલો
લો બધી બસો બસો ની.
વાંધો નહીં તો હું આલી દઈશ તમને. લ્યો
માસ્યા હલવો તો નહીં ખવડાયો, પણ હવે રોટલા અહીંયા ખવડાવી દેજે તું.
હા એટલે એ રેકે લે માસી માસી.
લો વિકાજી, પંદર રૂપિયા.
લો
મારો માસી
બહે પાછા લાગ બસ.
લ્યો, અને હું શું કહું, હા બીજું બની નહીં જો.
હા હવે સોની મની નેકળવાનું કરો. હવે કાં તો હલવો ઓછો તો નીકળે મારા મારા પેલાનું માઠું હરાવતું કરવું તારે.
અમે કરી તો ના છે, હવે કેટલું કરશો?
હા તમે જો ભાડું મળી ગયું લે. હાલ તીલા થો, હાલ તીલા આવજો, બાય બાય.
એટલે કોણ જો આઢું?
અલ્યા એના ભરતીઓ હતી, મેં કીધું ભાડું હાલતી બિચારી એ ધંધો કરતું થાય કે ઓય અમારા ગામનું જ છે.
એટલે ડ્રાઈવર હતો તો એને ચોક ખાવા બેહારવાનો હતો, એમાં મારો માસી બાપડો જો.
પણ આઢું આમ કે આખી જિંદગી યાદ કરશે કે ના એના આઢુની મહેમાન ગતિ ખરી હો.
ઉવે ઉવે
અરે મારો આઢું એટલે લાખોમાં એક છે.
ઉવે.
આમ ભલા આમ ટેન્શન મને કોઈ તકલીફ મને કહો, હું એનો હલ લઈ લાવી દઉં.
ના ના ટેન્શન નહીં. આ શિખર તમારી હાળી ચેટલે રી.
એટલે આયા તાના હાળી હાળી લાવો લઈ જઉં બેને ના જોતી હોય તો.
એટલે એ એમ તો બધું આખું એવો છું.
હા પણ ભલા મોણા આખો દાડી આમ ટેન્શન ના રાખો, કેવું પડે.
એ તો રોટલા હાલ ખાવાના છે કે જવું છે?
અને અને ના ના હવે બે તો થઈ ગયા ને, હવે ખાઈ લા પછી આરામ કરો છો, ચાર વાગે ચા પીવા.
અને આપણે તો રહેવાનું અઠવાડિયું, તમે નતા કહેતા?
ના એટલે અમારો ભાટું તમને જવાનું કે ને ફૈટ કે ગયા બકરાજી લે. શું કેવું આટું?
ના ના રેજો રેજો ભાઈ.
ઓ ન માટું કહેવાય હો.
અને હમણાં તો કોમકાજ તો કોઈ હશે જ નહીં આ ઢાઢનું પાછું.
આ અને તમારે હાટું જુઓ, તમને કહી દઉં, આપણે છે ગમે એવા ગભાજી અને કાઢી નાખે બધાના ગાભા. તમારે કોમ હોય તો કહેજો, આપણે ગભાજી ગમે તારે હાજર થઈ જાય તમારા કોમમાં.
ના ભાઈ, હોય કોઈના ગાભા નહીં કાઢવાના. હે બકરાજી,
આ તો
હા
ના ઘટાય કાબા, તમે વ્યવહારની જ વાત છે ને તાણ.
આ વ્યવહારની વાત છે ને સોમા કાકા?
આ અમારા છોમા કાકો તો
એટલે હું ઓળખું છું એમ એમ નામ લીધું તમારા ગોમ નામ પેલા વડીલ
ઓય
હોવે વડીલ,
તો તારે હારું વડો જવું જ જો.
હે એટલે આપણે ચા તો હાલ પીવો નહીં, હવે ના તો ખાઈ લે.
હા
હવે બકરાજી ટાઈમ થઈ ગયો, બે વાગી જાય, હવે ખાવા ખાઈ લઈએ.
અને ખાઈ જ લેવું પડે. અને આઢું અને આઢું એ હલવો બનાવી રહ્યા છે એ પ્રમાણે આપણા માટે તો બીજું તો તૈયાર જ છે.
હા બે જો.
એટલે વાય બેસી જાવ વાય આપણે તો.
એટલે શાક રોટલો
હવે શાક રોટલો આવો દે હળો.
હારું હારું બેહો. એટલે આ હોયની વાતે મારો માસ્ય ખોયો લેતા આવું.
હા લાવી દો હવે.
હા લેતા આવો.
તમને હું કહેતો હતો કે નહીં,
જબરજસ્ત તમારો આઢો.
તમારા હગાવાલામાં ચોય આવી મહેમાન ગતિ કરાઈ છે?
ના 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 ના,
ના ના હો.
તો પછી તારે મારો આઢું જોરદાર મોણો છે.
સાચું.
જોરદાર જ છે ને.
હા મોણો તો ભગવાનના ઘરે હોય, પણ હોય કણ છે એનું શું?
આપણે વન વાર રાખવા અહીંયા જરૂર નહીં પાડવી.
એટલે આઢું કંટાળે શકશું.
ના ના આ તમારી હાળી રોટલા લેતા આવું.
હા લેતા.